હા, મારો બધું ક્ષેત્રમાં જોવા આવ્યા હતા કે આ ક્ષેત્ર તો ખાતર બાતર નો હશે ને છેડે નો હશે, પણ આ ક્ષેત્રમાં કોઈ ખાતર નો ઠા પડ્યો નહીં. હવે અમારે હમણાં ટ્રેક્ટર આવે છે, ખાતર નખાઈ દઉં અને ખોડા ઘણું બચ્યું છે. હવે ફટાફટ ખાતર કરીને શેડા ઉપર છે ને ખાતર બાતર નાખી અને આ ક્ષેત્ર છે નરવું કઈ નાખું. હા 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 મારું બધું પેટમાં ચમ બળાડું છે? ગોટો પડે શું? એટલે આ ચોક બહારને દાદા આવવું પડશે. મારે બધું ચોક ડબલું દેખાતું નહીં. ડબલું કહો તો પેલા ટોકો દેખાય છે, કોક બોર જેવું લાગે છે કે શું લાગે? હું તો હમણાં હાંકવા થતા અહીંયા કોક પડ્યું હોય તો વળી તાર મારે તો લહેરે છે એટલે ઊંડી છે, આ વેન જેવું છે બધું. મારો બધો ગોટો ચેવો પડ્યા છે. ફટાફટ કીધું આ ટોકો છે, ફટાફટ પાણી ભરું ભરું. ડબલું મારું બધું ઓછું દેખાતું નહીં. આ પડ્યું, આ કેવું હતું? આ તો ફૂટેલું લાગે. આ ડોલ પડી. આમ તો મારા બોરવાળા હારા કહેવાય, ડોલું બોલું રાખે છે કે એ અરે બધો પાણી ભરું ભરું ફટાફટ બહાર ના આવે. એ કોભળવું શું છે?
કોઈ શું કરે છે?
આ ક્ષેત્રમાં આવ્યો હતો કે આ ગોટો ઉપડ્યા છે, બહાર ના આવું છે કે જે આ પાણી ભરવા આવ્યો હતો.
હા, અરે ડોલ તાર ભા ડોલ લઈને જવું હોય, મેં ડોલ મેં ઓલા મેં
અલ્યા અલ્યા પણ અલ્યા પણ પાણી ઢોળી નાખશે, વન વાર ઢોળશું બગાડશે હમણે.
શોખ બગાડતું મેં પોણી કોઈ ડોલ બગાડવાની છે ને પોણી બગાડવું છે.
એટલે આ ડોહા ચમ મારા પડો આમ કરે છે? અલ્યા પણ ડબલું નતું કે આજ મેં કીધું ડોલ પાણી થાય કે તો બહાર ના જતા હો તેમાં કીધું,
અરે પોણી આ નેટ નેટ આમ લાઈટ આવે ને તો નેટ નેટ પોણી કાઢો, કેટલું વિચારો તાર બિલ આવે છે.
પણ ડબલું ભરવાઈ દે.
ડબલ્યુ ની મારે પીવાનું ટોરણ પીવા હું રાખું.
એટલે મારા બધા ડોહા રે, આ સંડાસ જવું છે, ડબલું ભરવા દેતો નહીં તારે આ પોણી કોક બાબડું તરસ્યું ને તો પોણી છે પીવા દે રે. એટલે તમે તો પોણી કોઈ ના પીવા દેવા છો.
ગોમને બાર ને કોક હેડી જતો ને તો પીવાડું, પણ ગોમને નહીં
એટલે મારા બધા આવવાના તો તારા આમ તો બોર ખાડા ફેલ થાય તો આવું આવું કરે છે જી.
તો તૂટી જતો વળી પાડશે તારે.
હા હારું હેડ, અહીં તો ગમે તે ખાડો ભર્યો છે ને આમ ડબલું ભરે જાય.
દાદા આમાં તો તું ટોરા પીવે ને હું પીવું તારે
હા હવે છે ને આની આજમાં છે ને બોર સો ટકા બનાવો, ગમે એવું પાણી છે કાઠું જ નીકળતો પણ બોર બનાવો એ હાસો.
વળી પીવા આવે છે ને વળી બહુ સોદવાઈ સોદવાઈ કરે સોદવાઈ કરે.
એટલે મારા તો
મારા બેટા આવેલા તારે કે પોણી ભરવા આમ જમ એમ પાનો હોય એમ પૂછતા નહીં, ડોલ ભરે ને વળી ડબલું પોણી બગાડવા આવે છે. અને વળી હરા પાલે કાળિયું ચમ થઈ રહ્યો છે. હા હવે હેડું તને ખબર પડે. તમારે પૂછે પરવાડા ના પરવાડા.
સારું પેટમાં ગડબડ લાગે છે મને અને નીકળી જાય એમ લાગે છે, નીકળી જાય એવું લાગે છે. બજારમાં જવું છે અને ડબલું છે જડતું નહીં. જો આ મારો હારું ફૂટેલું છે. આ બોરા છે, બોરે હશે મારા હારું પેટમાં બળે છે. આયા આ ફોટો
એ અલ્યા, પછી પાણી પકડવા હારી.
કોણ કરા?
મે મે અલ્યા
આ કોણ
અલ્યા
सुकून का नाम सुना है?
બને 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 બને
અલા પણ અલ્યા હું આખો થઈ ગયો જબર.
તો બને.
આખો
हाय हाय,
અલ્યા એ મારા બેટો છે ને
इतना सुकून।
અલ્યા, મારો બેટો આ તો હજુ કરાવે. અલ્યા, તું પાણી કેમ બગાડી?
આ સંડાસમાં જા, આ સંડાસમાં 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 આ સંડાસમાં જા.
પાણી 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 કેમ બગાડી? તું તો નાવાનું છે, નાવાનું
सुकून का नाम सुना है?
એટલે પણ બજારમાં તો હું અને હારી વાડી પડી છે, વાડી પડી છે, આમાં વાડી પડી છે, વાડી પડી છે.
તો ગમે આ પાણી હોય કેમ બગાડવા આ તાર ભાનો?
આ ડોલી પર દીધા ખાલી.
અલ્યા,
અરે પણ આખો નથી ગયો. આખો આ વાડો આ કરું લે, વાડો ખાલી આ વાડો.
હમણે હેટ હેટ, તું હોય તો બગાડશી. આમ રોડે હેટ રોડે.
યા મારો બેટો, યા એ તો બેફાની.
મારા બેટા પેલા રંગલો ડોહરે મારા બેટા ડબલું ના ભરવા દીધું મને.
મારો બેટો બોરવાળા થઈ ગયો છે. મને આમ ડબલું ભરીને હોય ના દીધો ડાયરેક્ટ કોઈને.
એ વાત કો વાત કો અને ક્યાં બકતા બકતા શું ચો દો
હા, એટલે બજારમાં હું તો ફોરમ ભરતા આવું, બોર ઉભો કરું તરત થાય કરી.
છે નું?
પેલો રંગુડો મારો બેટો આમ ડબલું ભરવા દેતો નહીં.
એટલે હવે મારા બેટા વહેલા મને હું ક્ષેત્રમાં જતા કે આ મોએ બધા સંડા જતા હોય, મારા બેટા ડબલું ના ભરવા ધોઈ દાલી પોણે બોલો.
ઓવે મારા બેટા, મારા તો પેટમાં ગડબડ થઈ ગયું હતું કે આજે કીધું ડબલું ભરીને હું તો પેલા સંડાસમાં કીધું જતો રહું.
હવે
આજે ડબલું ના ભરવા દીધું, ફોર્મમાં ટોળી ડાલ્યો અને મને તો બે જેડા માર્યા.
હવે હવે મારા બેટા ઘણા કોટિયાર છે મારા બેટા. આ હું શું કહું છું, તમે સર બોર બનાવો, અમે અમે સપોર્ટ કરશે ફૂલ.
હા, બોર બનાવું હું તરત જ. આ હું ફોર્મ ભરવા હેડે જ છું
હવે તમે ફોર્મ ભરો અને પૈસાનો સપોર્ટ અમે કરશે. અને અમે રંગ એટલા રમતો જ રમતો જ આપણે કાળો ભાન બધાય નહીં બધાને મૂકી આવ્યો ને સપોર્ટ તમને કરાય બરાબર.
રમતુજી. હા હા, એ તો બધાને હું કે ભેગો થાય.
હારું, પૈસા ટકાની ચિંતા ના કરતા.
હા, એ તો કશું હતો નહીં.
હારું, બોર બનાવડો અને એનું પોણે છે ને કોઈ ક્ષેત્રમાં ના જવું જોઈએ.
કાલ મોર ઉભો કરું બોર. ના, કોઈના ક્ષેત્રમાં ના જાય. અને આપણે પોણસી પોકો છે પેલા.
હવ આ આપણા ખૂણે ખૂણે પેપ લઈને કઈ નાખો, ઘરે મેં નળિયું નહીં ચાલે બધાને, એના ને કોઈ પોણી જ ના પડે.
ઓવે કરમ થઈ સાચી વાત છે.
હો,
પણ રંગુડો ઘણો હરાજ એને બતાવું છે હવે.
હારું હારું એ હો.
હો, હું ફોન ભાઈને આવું તરત.
હવે છે ને હવે શાંતિ થઈ જાય. હવે છે ને આ ખટમલજી પાસે બોર બનાવે છે કે આજે બધાને બાપડાને આ ત્રાસ છે ને આ બોરવાનો, એટલે હવે સુખ શાંતિ થઈ જાય.
અલે સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. અલ્યા ગાય તો હવે વગે સરવા મળી છે. હવે ખાસા બપોર થઈ જશે એટલે પાણી પીવું મોટો થોડું. અલ્યા મારો બેટો પાણી તો ખાલી થઈ ગયું. હવે બોરે આટલા છે. હવે રંગુજી નો બોર છે, વંજી જવું પડશે પાણી પીવા. તો તરસે મરી જશે. સારું, આ તાપ પડે છે. ઓ કેવો તાપ પડે છે. હું તો ભરતા પાણી. ગાય તો સરે જાય. અને હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
હારું, આ તાપનું પાણી વગર તો કાઠું કોમ છે. આ ગાયન તો પાઈ નથી, હારી કરી વહેલી વહેલી કઈ કાઠું પડે આપણે.
ઓ મારા બોરની વાતો બધા ગોમમાં કરે છે, તું પોણીને ભરવા દે તો તારો બોર ફેલ જાહે. ઓ તું પોણીને ભરવા દે તો તારો બોર ફેલ જાહે.
ઓ કંઠાળ,
આવો રમતુજી, ઘણા દાડે આયા.
કેમ છો? અલ્યા ટાટું પાણી છે?
અલ્યા તું ટાટાની વાત ચો કરે છે?
અલ્યા ઉભા રહો તો મને પેલું પીવા દે,
ઊનું નહીં એમ કે પેલું ઊનું એ
પાણી પીવા દો.
કોઈને પીવા દેતો નહીં નળી. તમે ચો શું થઈ જાઓ?
અલ્યા શું હો છો સાઈડમાં રહ્યું?
અલ્યા જાકે હું આવવાની વાત કરું છું.
અલ્યા મજાક છોડો, પાણી પીવા દો.
અલ્યા મજાક નહીં ભાઈ,
અલ્યા તરત લાજી, તમે હાલ શું આમ કરો?
તરત લાગ્યો તો પેલા ઢાળિયાને તો પૂછ.
ના ના પીવાડો ખાસ તો મને પેલો બસ પરી તું ઘડી વાર બેહું તાર પર એવું કોઈ નહીં, મને પાણી પીવાડો.
અલ્યા તું દાદે હતું બિહારો નહીં મારે તને શેકવો નહીં કાંઈ.
અચ્છા પાણી ના પાડો છો એટલે?
કોઈને ભરવા દેતા ને બે તો હમણાં ઉડડાયા.
એટલે તમે જોવો થી તે પાણી પીવાડે જણો.
શું દવાથી તમે પેલા ચંપુજીને પૂછજો તમારા કુવાના રે
એટલે આ પાણી ના પાડો તો કોઈ શરમ આવે? પેલા ભલા આદમી તમે આવા માણસ છો?
બિલ હું ભરું, બોર મેં પાડ્યો, મારો બોર મારી ઈચ્છા હોય તો પીવાડું ને ના પીવાડું વળી શું?
અલ્યા માણસો ગોમાં એટલે બાજારમાં એટલે પરાબો બળદાવે પરાબો ના પાણી પીવાડે તમે ગધાડો તમે.
એ તો બતાવે તો બતાવે, હું તો ના બતાવું કે.
એટલે ના ચેમ બતાવો છેડારો.
અરે તું દાદી તો ધોકો ખાય હમણાં પેલા કોઈ
અલ્યા આ તમે આ ગોવાને ના પાડો, ખોટું તમારે ઊંધું થઈ જાય.
એ ના તો પાડો. તમે કોઈ જો ગાયો સારવા ગાયો પાયો ને તો હું પેલા ઢાળિયામાં પાવાડો, ઢાળિયો ભરી.
અલ્યા તમે મને પાણી પીવાડે તમે ગાય શું પાણી પાવો? લ્યા
તમારે કુવાવાળા તો એક જ નહીં પીવાડું, તમારા કુવાવાળાને એટલે નહીં વળી અમે શું આમ તો બીજા હેડે જતા હોય પી.
ના જેમ પીવાડો અને આમ તાર કન પાવો તમે. એટલે પાણી મને ભરવાડે.
અલ્યા તમે તમે જાના કમરે મેલ્યું એક હતું હેડો તું
એટલે મારે છે લાકડી હો પાછી.
આછી શું કરશે?
હજી પાણી કેમ ને ભરવાડે?
મારા બોલે પરવત પરવાડો ને કે રોડે પોડું ફોડી દો
સારું બસ ભરવાડો. એટલે પણ તારે તો તું પાણી ના પાડ્યું છે ને, પણ તારે એક દાડો એવો આવશે તો તારે મોઢે પાણી પીવા નહીં હોય. લ્યા
ને વાત કોઈ નહીં, ચોક તો પીતા પંચાયત નું તો આવશે કે
ઓવે ઓવે તું તારા મને વર રાખજે, ખારું દળ થઈ જાય તારું પાણી, ખારું દળ.
તો અમે રોટલા મેઠું ને નાખવું પડે ચોપડામાં.
ઓવે ઓવે પાણી તો ના પાડે મારો પાણી નો
અરે મેઠું નહીં લાવવું પડે એવું વળી હારા પાને હારા પાને.
તારું ખરાબ થાય, તારું પાણી પડે ના પાડે, પાણી ના પાડે.
મારા બેટા તાકો કે આ આયા વળી પોણી ભરવા તને કે તાર પોણી ખારું થાય આવું થાય. એટલે ચોક થાતું ખારું થાય તો હું સારું મેઠું ના નાખવું પડે ચોપડા મેં આયા હોય.
એટલે
ઘણા આખો હેડીને આવ્યા છો, હવે તરસ લાગી છે. આ બોર બોર દેખાય છે કે હજી પાણી પીતા હોય?
ત્યાં ઢોરો પાવા છે કે ત્યાં તડકો છે જ બાપડો પોણી હવે પાવો છે એક વાગે જેવી. બોલે બોલે મત પાવ પર બધે તપેલામાં છે ચાર પાવી છે.
હા, આ પાણી મારું છે તો ખરી. આ પગ ધોળા
અલે બંધ કે બંધ કે, આ શું કરવું હોય?
લે લે, કેટલા હેડીને આવ્યા છે કે પગ ધોતા હોય, પાણી ભાલ્યું કે કેમ
હાથને પગ ધોવાના છે હોય? હા ઓ મારા મારા બદલે હેડીને આયા છો?
કેમ
આ પાણી બધું હાવરીને ભરો તો આ ડોલમાં લ્યો,
આ પાણી પીધા આડે શું છે?
આ ડોલમાં હાવરીને ભરી જાય પાણી
કોઈ ના ભરે પાણી પાણી
ના ગોટી રાખો જ તું આ ચકલી.
એ તો હવે અમે તો પીધું પાણી. આ પગે ધોયા
અરે કોઈ પીવા જતો નહીં હોય ને તું પગ ધોવે પર હાવે બધું લે, હાવે હાવે ને ધોકો તો લે.
એટલે તાપનું તો પીવું પડે હો, કોઈ ના એટલે કોઈ ના હોય.
હે તો આવતો ના કદી હવે ભુવા જો
એ તો અમે વળી આવશે કોકના હેડ છે તો.
મારા વડે અમારા બદલે હેડીને આયા હોય એમ. એક પેલું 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 ચંપુ આવે જોડી એને ડબલું ભરવા આવ્યું, પેલું ખાટિયું આવી જોડી ઓમ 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 થાતા થાતા કે હવા દાવ હવા દાવ કે દાખો ખાટીયો શેરીએ જો શેરીએ અડધું ધોઈચામ ને ધોઈચામ આખો ધોઈચું પકડીને વળી આજે આજ પગ ધોવે હોય પગ બગડી ગયા હોય રોડમાં રોડમાં હેડીને આયા છે એમાં થા.
હા, આ તો આ
હવે પાણી ચોકડી વો લખાવો મોટું કે હોય પાણી પીવા કોઈને ઓહટવું નહીં. મારા બેટા આવેરા બધાય તાકો કે હવે તો ઝાટકા મશીન બોધવું છે કેવા વાર આવે છે. મારે ઢોરે તરસે રહી ગયા પાયા બાટી એક પી હોત બાપુ એટલું પાણી આવે ઘરવામાં ડોલ ભરાઈ જાય. આ પેલા કેટલું પાણી બગાડીને ગયા છે ને એક થોડું પીવે એટલું બગાડ્યું છે પાણી.
એટલે ફોરમ ભરવા ગયો તો.
બંધ કરો કે લે તમે ડીઝલ મફત આવે છે પેટ્રોલ
આપણે તો પેટ્રોલ પંપ છે ને તારે.
એટલે
કે જતા
ફોરમ ભરવા ગયો તો બોર કરવો છે કે?
શેનું વળી મોડી સરપંચનું
ના ના, સરપંચ તો આપણે આવતો ભરવાનું હે.
બોરનું મારે કોઈક પૈસા ભેગા કર્યા આવે નહીં તો
પૈસા લાયેલા ગોમના મારા બેટા છે, પોણીએ પીવાડે છે, પોણીએ પરવાડે છે.
એમ
તારે
અરે પેલાની વાત તો નહીં કરતો કે રંગુડો
હવે આપણો ડોહો રહ્યો ને બસમાં.
આ નહીં રોડ ઉપર ચોક બોર કરીને બેઠું એ રહ્યું.
હવે એટલે
રંગુડો
રંગુડો રંગુડો.
આમાંને પીવાનું તો દીધું.
અલ્યા એને તો કાપવાનો છે, કાપવાનો.
અલ્યા મને તો હારું એવું છે ખરે બધાને કાપી નાખો.
ઓવે અલ્યા હું ગાય સારતો હતો કે હજી હું જો કે પોણી ભરવા, હજી મારા પર મને પોણી પીવા ના દીધું, ભરવા ના દીધું, મને તો રીસ અડી ગઈ કેટલી
હા
તો બોર કરો, પૈસા આવશે અમે હો.
એટલે મને તો આમ ઇમરજન્સી થઈ ગઈ, ઇમરજન્સી તો મારા બેટે જો આ ન દીધો.
ઇમરજન્સી. એટલે આ બે નંબર તો તો તુજું બગાડી ગયા છો.
હા બે નંબર ના તું નતું બગાડ્યો પણ સંડાસ હતું તો અંદર ના દાવ દીધો એની મારે છે.
એટલે જવા દે, પેલો પોણી પીવા તો ને એને સંડાસમાં જવા દે તમને.
પોણી પોણીએ પર ટોળી ડાલી પોણીએ.
અત્યારે તો આવો છે, એના વિરોધમાં આપણે બોર બનાવો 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 તો બરોબર છે.
આ કણો હરામી છે. બોર તો હું બનાવે રહ્યું નહીં. આ પોરે ભાઈને આવ્યો બે દાડે ચેર કોડી ઊભી છે.
તો અમે ભાગ રાખાડો, ભાગ અમે રાખાડો.
હેડો આવરા ત્યો ના હે.
હા હળો, અમે ટેકવાય
એને ના પાડે તો પગ આ પગ ધોતા ટાઢના પેલા તાપના બાપડા
હમ
પગે તો માળ પગે ના તો
પોણી ના પીવા દે.
એટલે પોણી ભલે ચમ આટલો મરતો છે.
ઈ ખાઈ લે હમણાં પોણે.
હા
એટલે લોકો પરબ બધા પરાબીના આવા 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 રંગુડા ફંગુડા આવે હોય ને, ગોમનું નામ ખરાબ કરે.
હા
એટલે આ પોણી નો ના પાડે એટલે કોઈક બહાર નો આવે શું વિચારે?
એને તો ચેડી ખબર પડશે, હાલને ખબર ચેડી ખબર પડશે.
એને તો ખારું લૂણ થઈ જાય પોણી.
ઉવે ખારું ખારું ઝેર ચોક થાતું
હોવે, અને એના વિરોધમાં આપણે બોર બનાવો જ છે.
તો તમે બોર બનાવો હડો.
બનાવો એટલે બનાવો હો.
હોવે,
હા
તમે બે જણા તડકા ચેટલા પડ્યા છો.
પેપુ બેપુ તો લવરા હરી અત્યારે.
પેપો તો આવી જાય કાલ, કેમ પેપો તો આવી જાય ગાડી બે જણા જોઈ જાય ઘોડી ને પેપો બધું હંગાતી જાય,
એ બધો જાય એમ.
બધું આવી જાય.
હારો હડો, અમે આવશે હો.
સારું
તો હવે અમે હેડ.
એ ચંપુજીને ટોકમ હતી ને પેપ એ માં આપણે કાપી નાખ્યું નહીં.
ચંપુજી ટોકન મારો બેટો
હોવે માં આપણે
એ તો પેલો પોણી પોણી એને આવતું કે અહીંયાથી
એટલો હરામી છે. આ પેલું કલેક્શન જોડે જૂનું તો રહ્યું.
ઘણો ઘણો વસ્તુ સર, ઘણો વસ્તુ સર.
અંકુજીને પોણી આવતું કે
હેડો તો એની આપણે બતાવે હેડો કહો તો નહીં હો.
મને તો રીસડી ગઈ છે, પણ એને આપણે બોર તો બનાવો છે, પણ રાતનો અરે આગા પાછો હોય ને તો એને ટોકું ભરેલું નહીં, ડુંગળી કાઢી નાખવી જાય, પાણી બધું
સારું સારું તો આપણે છે ને આમ હમ હા
ચકલી ખોલી,
કાઢી નાખું. શોકે રોતો વહેલો
કલેક્શન તોડી નાખવું છે હું તો કહું.
ના ના ટોકું ખાલી કરી નાખો તારે તો એટલે જીવ બળી જાય, મરી જાય.
ચકલી ખોલી નાખે.
અરે એક પાણીનું ટેપો ભોય પડવા લેતો નહીં અને પાણી ભોય ઢાળી જાય તો ચમ થાય?
હમ ભાઈ
આખું ગામ ભેગું કરી જાય રે.
ના કલેક્શન આવું કાપી નહીં ચાલે લાઇટનું.
ચાલે બોર બનાવે છે. ચંપુજી કહેતો રહું, ચંપુજી કીધું હતું
ચંપુજીએ કીધું મેં ભેગા હતા.
બધાને ભેગો બોર બનાવે છે અને ઓને આપણે કલાસ બંધ કરાવો છે, બરાબર?
હા ચંપુજી કે મોએ ટેકો કરી પચીસ રૂપિયા આલજો, તમે ચિંતામાં કે બોર કરો ખાલી.
પાવર છે કોને પાવર કે હું મેં બોર કર્યો, મેં હું એકલો બોર વાળો છું, એટલે ઓને કોઈ પોણી એક સોટો મત લ્યો સો પછી શેનું બિલ ભરે?
ઓવે ઓવે સાચી વાત છે. એને છે ને સોટે અને એને તો ચોક સર્વે મરી જાય તો પોણી સોટેમાં જ આવી જાય એને હો.
જે હડો તારે તમે નીકળો,
કોકી લેવાનું છે.
હારું હું નીકળો તારે હવે હો.
અમે જશે હો.
હા
તો અમે અહીંયા આવશે.
એટલે જેસીબી લ્યો કે બુજી કહેતો કે છોકરી બોકરી ગયા વળી.
એ તો આવી જાય બધું હંગાત હો.
હા
એ તો એ તો પેલા તારે હું કહી ફોન કરીને.
હારો પેલો ભેગો થાય ને તો એને સ્કૂટર ઉડાડતો, બાઈક ઉડાડતો, થોડું ઉડાડી ભેગો થાય.
સારું હા.
હાલો હવે હવે તો પેલાને ખબર પડશે.
હવે મજા પડશે કેમ.